કંટ્રોલ મેસેજ મળતા ઓઢવ પોલીસ ઘટના સ્થળ પર ગણતરીની મિનિટોમાં જ પહોંચી. ઓઢવ પોલીસ આવી છે, જેના સમાચાર મળતા ધોકા લઈને આવેલા ટપોરીઓ થયા ફરાર. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ગોપાલ ઉર્ફે સુભાષસિંહ મહેન્દ્રસિંહ બંધેલ ટોળકીનો આતંક. અમદાવાદ વસ્ત્રાલ બાદ ઓઢવ અસામાજિક તત્વો ધમાચકડી બોલાવે તે પહેલા જ ઓઢવ પોલીસ આવી એક્શન મોડ પર. ઓઢવના ક્રિસ્ટલ એવન્યુ પર સ્પા અને હોટલમાં પોતાનું સામ્રાજ્ય ધરાવતા પોતાની ટપોરી ટોળકી બનાવી ધોકા લઈને પોતાની ગેંગને રોયલ સ્પા પર ઘૂસી ગયો હતો, જ્યાં મુખ્ય ટપોરીનો ટપોરો ગોપાલ, જે જાહેરમાં બીભત્સ ગાળો ભાંડીને પોતે મોટા આ વિસ્તારનો દાદા છે તેમ જણાવેલ. જોકે ઓઢવ પોલીસ આવે છે તેના સમાચાર મળતા જ ટપોરી દાદા ગોપાલ ઉર્ફે સુભાષસિંહ ત્યાંથી પોતાની ટોળકી લઈને નાસી છૂટ્યા. ગઈકાલે મોડી રાત્રે વિશાલસિંહ ઝાલાએ ઓઢવ પોલીસ સ્ટેશનમાં હિંમત કરી આ ગોપાલ ઉર્ફે સુભાષસિંહ અને તેમની ટોળકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આ અંગે આ ટપોરી દાદા ગોપાલ વિરુદ્ધ ઓઢવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આ ટોળકીને પકડવા ઓઢવ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. વધુમાં વાત કરીએ તો આ ટપોરી દાદા ગોપાલ વિરુદ્ધ મહિલા ક્રાઇમ એએચટીયુ પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા તેમની ટીમ દ્વારા ઓઢવમાં આવેલી હોટેલ પર દરોડા પાડી કૂટણખાણું ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ગોપાલે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં ભાગીદારીમાં સ્પા સેન્ટરો તેમજ મોટા પ્રમાણમાં હોટલ વ્યવસાય સાથે સંકળાયેલો છે. ગોપાલ પર અગાઉ અનેક ગુના નોંધાયેલા છે. શું આ ગોપાલ અને તેની ટોળકીનો વરઘોડો નીકળશે કે કેમ? સૂત્રો દ્વારા મળતી માહિતી, ધોકા વડે વિસ્તારમાં દહેશત ફેલાવવાનું કારણ સ્પા અને આજુબાજુમાં હોટેલ વ્યવસાયમાં પોતાનો દબદબો રાખવા આ પ્રકારે કૃત્ય કર્યું હતું. જો કે અમદાવાદ શહેરની શાંતિ અને સલામતી માટે આવા ગોપાલ અને તેની ટપોરી ટોળકી પર પોલીસ કમિશનર સાહેબ શ્રી કડકમાં કડક પગલાં લેવા આદેશ કરે તેવી જનતા માંગ છે. કો એડિટર મહાવીરસિંહ ઝાલા, અમદાવાદ.
મારું નામ વિશાલસિંહ ભરતસિંહ ઝાલા. ગઈકાલે આશરે 8એક વાગ્યાની આસપાસ હું મારા ઘરેથી જે ક્રિસ્ટલ ઇલેવન કોમ્પ્લેક્સમાં જ્યાં 104 નંબરની શોપ છે, ત્યારે પેઢી મારી આવી છે. એ કોમ્પ્લેક્સમાં 108 નંબરની સ્પા સેન્ટરની ભાગીદારી જે ગોપાલ ઉર્ફે સંજયસિંહ કરીને છે. તો હું જ્યારે પાર્કિંગમાં ગાડી પાર્ક કરી હતો, તે વખતે ગોપાલભાઈ ત્યાં નીચે પાર્કિંગ અગાઉ પણ આ ધંધાના સંદર્ભમાં રાખી અને વ્યક્તિએ મને અવારનવાર અપશબ્દ બોલેલા છે. જે વખતે જ્યારે અપશબ્દ બોલે ત્યારે હું કોઈ પણ નજરઅંદાજ કરી અને પાર્કિંગ તરફ ચાલુ.
ઉપર ગયા પછી એ વ્યક્તિ મને એવું કહ્યું કે તું મારા ધંધાના રસ્તામાંથી હટી, જો તું નહીં હટે તો પછી જોયા જેવું. અને એના પછી મને એવું જણાવ્યું કે ઠીક છે, હું ઉપર આવું છું. તે પછી પછી ઉપર આવી મારા ઓફિસે એને જેમ ફાવે એમ ગાળો દીધો. તેમજ જે વખતે આ વ્યક્તિ આવું વર્તન કરતા મારા અને અમને પોલીસ પ્રશાસન દ્વારા યોગ્ય મદદ મળે અને જેના કારણે વ્યક્તિ જો પોલીસ પ્રશાસનની ગાડી આવે એના પછી અમે પોલીસ સ્ટેશને ગઈ અને પીઆઈ સાહેબ પીઆઈ સાહેબે અમારી રજૂઆત યોગ્ય સાંભળી અને એના વિરુદ્ધમાં કાયદેસરની અગાઉ ઘણી વખત અવારનવાર એકના એક વિષયમાં જે ધંધાના વિષયને સંગઠન ઈર્ષા રાખી અને અવારનવાર વ્યક્તિ આ રીતનું અમારી પાસે માનસિક ટોર્ચર કરે. એના સિવાય પણ અમારા વ્યક્તિ સાથે અને આવું વર્તન એના સિવાય પણ પાસ્ટમાં એક કપડા જગતમાં એક વ્યક્તિ હતા જેમના ઉપર એના હુમલો કર્યો કે જેના રિગાર્ડિંગ પર એના ઉપર કાયદેસરની ખાતાકીય કાર્યવાહી પોલીસ સ્ટેશન.